ખેડા જિલ્લામાં આવેલી મહી કેનાલની ઘણા વર્ષોથી જર્જરિત હાલત જોવા મળી રહી છે. ત્યારે આ કેનાલમાં તંત્ર દ્વારા લાઇનિંગનું કામ પણ કરવામાં આવતું નથી. તે સિવાય તંત્ર દ્વારા માટીની થેલીઓ મૂકી ગાબડા પૂરવામાં આવી દેતા હોય છે. ત્યારે આ મુદ્દે ગ્રામજનોએ તંત્ર પર આ કેનાલના કામમાં બેદરકારી દાખવવાના આક્ષેપ કર્યા છે. વણાકબોરી વિયરમાંથી ખેતીલાયક પાણી સાથે ખેડા જિલ્લાના અનેક ગામોને સિંચાઈ તેમજ પીવાના પાણીની મોટી જરૂરિયાત પૂરી પાડે છે. ત્યારે હાલ ખેડૂતો આ પાણીથી ખેતી કરી રહ્યા છે. ખેડા જિલ્લાના અનેક ગામો આ મહી કેનાલ પર નિર્ભર છે, જ્યારે અડધું અમદાવાદ આ કેનાલમાંથી પીવાના પાણીનો ઉપયોગ કરે છે. ત્યારે આ કેનાલની સાર સંભાળને માટે તંત્રની ઉદાસીનતાને લઈને ગ્રામજનોમાં રોષ વ્યાપ્યો છે.
કેટલાય સમયથી અવર જવર કરી આ કેનાલો બસ આવા ગાબડા પડેલા હોય, કોઈ કશું રિપેર કરતું નહીં. સિમેન્ટની થેલીઓ ભરીને મેં કપચી નાખતા હોય, હું ચોફેર બ્રિજની પેડ બનાવી દે અને માટી નાખે એ ધોવાઈ જાય. ફરી કેનાલે પાણી બંધ કરી દે. આવા રેગ્યુલર કેનાલે પાણી જ નહીં હાલતા, ફરી આવા આવા ગાબડા પડેલા હોય તે ખેડૂતના ખેતર સુધી પાણી જ બેરે બેરે પહોંચતું હોય. દર વર્ષે આવા જ ઇસ્યુ હોતા હોય. કેટલા ટાઈમથી અમે જોઈએ આવતા જતા ઘણા એક્સિડન્ટો ખાડા લીધે થતા હોય. ફરી તારે કેનાલમાં પંદર પંદર દિવસ પાણી બંધ કરી દે. દરેક પર ઠેક તમે ઠાસરાથી જુઓ, ઠેક નડિયાદ સુધી આ જ ઇસ્યુ છે. દરેક જગ્યાએ અમે જોયા કે આ એ બસ કોથળીઓ હોય કે ચોમાસું આવે એટલે કોથળીઓ પાડીને થોડુંક ઉપર પ્લાસ્ટર કરીને છોડી દેવાનું.
આ કેનાલનું ઘણા ટાઈમથી કામકાજ કોઈ કરતા નથી, બરાબર છે. જે તે ખાલી કોથળીઓ નાખીને જતા રહેશે આવીને, બરાબર. આ દસ ગામ છે આ પાછળ, એનો જવાબદાર કોણ? હવે ખેડૂતો બધા અવર જવર કરે છે, બરાબર. આ કેનાલ પુલ બીજો તૂટવાની તૈયારી છે, કોઈ એનું કોઈ જાતનું કોઈ રીતના કોઈ રિસ્પોન્સિબિલિટી લેવા તૈયાર કોઈ છે નહીં હાલની તારીખમાં.
આ બા કેનાલમાં ગાબડો પડે છે, બધું થાય છે, તૂટી જાય છે, તે માટીની ઠેલીઓ મૂકીને જ રિપેરિંગ કરે છે, બાકી કોઈ બીજું કામ આમાં તો થતું જ નહીં. અને બીજા ગામડાની અંદર પાણી પેસી જવાનો ભય વધારે રહેશે. આ લગભગ આઠ આઠ દસ ગામમાં જોડતી નહેર છે મેન કેનાલ. જ્યાંની નહેર કેનાલ આવી છે તેનું રિપેરિંગ કામ નામે બિલકુલ થયું જ નહીં.